નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ઘણા સમયથી લોકો કહેતા હતા કે આપણે લગભગ પંદર વીસ દિવસ પહેલાં રોહિશાળા ગામનો એક વિડીયો મેક્યો હતો ભજીયાનો, અને આજે તમને પૂરી રેસીપી આપવાની છે. અને એ પાછા રોહીશાળા ગામના જે ભાઈ બનાવે છે ને તેની પાસે જ આપણે લેવાની છે. કઈ રીતની વસ્તુ બને છે તે આખી હું તમને રેસીપી આપીશ, સાથે પટ્ટી મરચાં કઈ રીતે બને છે ને તે પણ આખો વિડીયો તમને બતાવવાનો છો. ચાલો તારે મારી સાથે. તો પરેશભાઈ, અત્યારે આ મરચાં છે કયા છે? આ મરચાં શેરડિયા મરચાં છે.
આ મરચાં શેરડિયા મરચાં છે, શેરડિયા મરચાં છે આ.
અને આ ભજીયામાં આવશે તીખા નહીં લાગે?
નહીં, આ તીખું બિલકુલ નહીં થાય એમ. મરચ ભજીયા જેવા બનશે કે તીખું સહેજે નહીં લાગે. છે મરચું તીખું જ તે પણ.
હમ હમ જો મિત્રો, અંદર જે વસ્તુ પડી રહી છે ને બધું તીખું ધમધમતું છટાકેદાર વસ્તુ પડી રહી છે. હવે જ્યારે ભજીયા, અને આગળ હું તમને ટેસ્ટ કરીને બતાવવાનો છું કે રોહિશાળાના પ્રખ્યાત ભજીયા કઈ રીતે બને છે તે. તો પરેશભાઈ, હવે આપણે જે રોહિશાળાના પ્રખ્યાત ભજીયા છે તેની આખી રેસીપી બતાવવાની છે ને, તે આપણે આ લોટ તમે લીધો એ કયો છે?
આ લોટ છે રોહિશાળાનો સ્પેશિયલ કરકરો લોટ આવે છે, ચણાની દાળનો, તે બેસન બેસન નહીં એમ.
હા હા
અને રોહિશાળાથી સ્પેશિયલ આ દુકાને લેવીને આ રો
બેસન આ ટૂંકમાં દુકાને લેવી એ નહીં, આ એકદમ કરકરો લોટ આ રોહિશાળામાં જ મળે છે.
આ રોહિશાળાથી જ મગાવેલો છે પ્રોગ્રામ માટે સાઈન.
તો એક આ શૈલેષભાઈ હમણાં ફોન કરતા હતા એટલે જ કરતા હતા લોટનો.
હા,
બરોબર. આપણે કેટલા ગ્રામ નાખવાનો છે?
આપણે આ અંદાજિત પાંચસો ગ્રામ જેવો નાખવાનો છે,
બરોબર, પાંચસો ગ્રામ આપણે લોટ લેવાનો છે. અને અમે વ્યક્તિ છે ને મિત્રો છ જણા છીએ, એટલે છ જણામાં અમે કેટલી કેટલી વસ્તુ લેવી ને તમને જણાવશું.
નાખવાનું છે.
બરોબર.
આ ધાણા કાપેલા છે, એ નાખે લીલા ધાણા છે.
લીલા ધાણા આ કેટલા ગ્રામ હશે આપણે પરેશભાઈ?
આ આ અંદાજે ચાર ત્રણસો ગ્રામ જેવા છે આ લીલા ધાણા.
ત્રણસો ગ્રામ લીલા ધાણા.
પછી છે આ આદુની પેસ્ટ છે.
આદુ કેટલા ગ્રામ આપણે નાખ્યું છે?
આદુ આની અંદર બસો ગ્રામ નાખેલું છે, પાંચસો ગ્રામ લોટની અંદર.
બસો ગ્રામ. હમ હમ
અને બસો ગ્રામ શેરડિયા મરચાં છે, તીખા તીખા શેરડિયા મરચાં.
આ તીખા શેરડિયા મરચા છે,
અને કટરમાં નથી કાઢેલા, કટિંગ કટિંગ કર્યું છે ચપ્પુ એથી જ તે.
કટકી કટિંગ કર્યું છે ઝીણું. હા
પછી આની અંદર લીલું લસણ છે કટકી કરેલું અને ટમેટાં છે ઝીણી કટકી કરેલી.
બરોબર.
આ હું તો રોહિશાળાની અંદર તો શું છે, ટમેટાના ભજીયા ફેમસ છે.
ટૂંકમાં આ આ ભજીયા બને એમાં ટમેટા મેન રોલ ભજવે છે.
હા, આની અંદર મેઇન વિઝન ટમેટાનું છે અને લસણની કટકી, આખું લસણ જે હોય એની કટકી આવી કરેલી છે.
હમ હમ બરોબર. હા, એની કટકી છે, જોવો તમે ફર્સ્ટ ક્લાસ.
હવે આ બધું મિક્સ કરવાનું છે. આમાં પાણી કઈ નાખવાનું કે નહીં?
મેં એક ટીપું પાણી નહીં.
પાણી નહીં.
પાણી નહીં નાખવાનું છે.
તો મિત્રો એક ટીપું પાણી નાખવામાં નથી આવતું. આ ભજીયા જે બનશે ને એ બધા ટમેટા જે કોથમરી નાખી છે તે બધાના પાણીમાં જ ત્યાં ભજીયાનો લોટ બાંધવાનો છે. તમે જો,
કીધું આ ગોપાલભાઈની ઈચ્છા છે તો કે હું અહીંયાથી જ લોટ મોકલીશ.
એટલે મને શું છે કે મેં તમારા ગામમાં જે ભજીયા ખાધા ને પછીના મને દાઢે હતા, એટલે મારી ઈચ્છા હતી કે કોઈ રોહિશાળાનો પ્રોપર કારીગર હોય ને એની પાસે આપણે આ રેસીપી બતાવીને તો ઘણા લોકો શું છે પોતાના ઘેરે બનાવીને ખાવો હોય ને તો એ બનાવી શકે.
તમે બરોબર બેસવા આવ્યા હતા, યોગેશભાઈનો કોલ હતો.
હા,
પછી યોગેશભાઈને મેં વાત કરી હતા કે હું અહીંયાથી જ લોટ મોકલીશ, તું રોહિશાળાના ગોપાલભાઈને રોહિશાળાના લોટના ભજીયા ખવડાવી દો કે.
તો આ સરસ મજાનો અત્યારે લોટ બંધાવા મીણો, તમે જોયું ધીરે ધીરે બધું બાંધતા જાય છે. આમાં કાંઈ સોડા ને એવું નાખવાનું જ નહીં,
કોઈ વસ્તુ નહીં નાખો, મીઠું સિવાય કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
મીઠું સિવાય કાંઈ નહીં. ભાઈ ભાઈ એકદમ નેચરલ ભજીયા જ કહેવાય ને તો આમાં કાંઈ નાખવાનું જ નહીં. આમ આમ જે આમ મિત્રો મસળે છે ને જેની સુગંધ આવે છે ને એટલે એમાં એમ થાય છે કાચું ખાઈ જેવી. પણ શૈલેષભાઈ, મેં વાત સાંભળી છે કે તમારા ગામમાં રાબડું પી જાય એટલે આ જ રાબડું હશે ને,
હા, આવડું આ તે
આજ રાબડું પી જાય, ખાઈ જાય.
ખાઈ જાય ખવાઈ જાય સો ટકા. નકર અમને એમ થતું કે રાબડું તો ઓલું આપણે ભજીયા બનાવો રાબડું બનાવો તો એ પી જાય એમ. પણ આજ ખબર પડી મિત્રો કે આ રીતનું હોય તો ભાઈ કોને ન જામે, મોજ પડી જાય. જોવો તમે આ રીતે તમને હું ફોકસથી એટલા માટે બતાવું છું કે તમે તમારા ઘેરે બનાવો ને તો કંઈ મિસ્ટેક ન કર્યો, તમારથી એવા જ બને જે રોહિશાળાવાળા બનાવે ને તેવા. તો પરેશભાઈ રાબડું કમ્પ્લીટ થઈ ગયું. જો એક ટીપું પાણી નથી નાખ્યું અંદર, તમે જોઈ શકો છો.
હા,
અને શૈલેષભાઈ હવે ટેસ્ટ કરશે કે હા, મેં અત્યારે લગી સાંભળ્યું જ હતું કે ભાઈ રોહિશાળામાં રાબડું બધા ખાઈ જાય, અને આ જો લાઈવ કાંઈ ઘટે છે મીઠું મીઠું?
કોઈ વસ્તુ નહીં હો ભાઈ.
બાય બાય. તો હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ.
લો જીતુભાઈ,
ટેસ્ટ કરો તો જીતુભાઈ કેમ છે, ઘટે કાંઈ?
સરસ સરસ. ના ના, રેડી.
લો પરેશભાઈ.
તો શૈલેષભાઈ હવે આપણા ભજીયા તૈયાર. તો તેલ આવી ગયું, તો સિંગ તેલ આપણે મેકી દીધું છે.
હમ સ્ટાર્ટ.
અને જો આ આપણું રાબડું છે સ્પેશિયલ પાણી વગરનું, અને આ રોહિશાળાના પ્રખ્યાત આ ભજીયા, અને એ કડકડતી ઠંડી હોય અને કે વરસાદ પડતો હોય, ઠંડો વાતાવરણ હોય, અને આ ભજીયા જો ખાઈ ગયા હોય ને ભાઈ મોજ આવી જાય. કેમ કે મેં ખાધેલા છે ને એટલે હું વખાણ કરી રહ્યો છું. આની અંદર જે વસ્તુ પડી છે ને એ તો તમને મેં આગળ વિડીયોમાં બતાવી જ છે. જેવો તેવો કફ હોય ને તો એ નીકળી જાય મિત્રો. જોઈ શકો છો એકદમ ઝીણા ઝીણા ભજીયા બનાવવાના છે આ, અને એકદમ કરકરા ક્રન્ચી ભજીયા બનશે, અને જે ખાવાની મજા છે ને આખી અલગ જ આવશે.
જો
જોવો તમે ફર્સ્ટ ક્લાસ ગ્રીન.
તો જો આ ઘાણ કમ્પ્લીટ થઈ ગયો છે, નાખો. વાહ ભાઈ વાહ, અત્યારે બીજો ઘાણ પડી રહ્યો છે. શૈલેષભાઈ, આની અંદર તેલ નથી રહેતું, એનું કારણ શું?
બોલો ને ભાઈ. ભાઈ, લોટની કરામત છે. અમારા રોહીશાળા ગામનો આ લોટ છે.
અત્યારે પડી રહ્યા છે, તમે જોઈ શકો છો, ઉતરે છે મિત્રો. અત્યારે તો એમ બધા જેટલા ભજીયા ઘાણ ઉતરે ને એટલો એમ સીધો ટેસ્ટિંગ જ કરી નાખ્યું છે. જો હાથમાં એ તો ટેસ્ટિંગ જ ચાલુ છે. આ વસ્તુ જ એવી છે મિત્રો, એકવાર ખાઓ ને એટલે આશિક થઈ જાય. આ વસ્તુ કોઈક સુરતમાં કરે તો હાલે એમ છે હો શૈલેષભાઈ તમારો.
સુરતમાં અમારા ગામના બે જણા છે રોહીશાળાના.
હજી
બનાવે છે.
હમ
નવું ઓપનિંગ કરે છે ભજીયા.
ભાઈ ભાઈ, જો આ ભજીયું છે ને, આ લાવે લાવે અત્યારે હું ટેસ્ટ કરું છું, ગરમમાં ગરમ મોજ આવી જાય. ઘાણ ઉપર ઘાણ અત્યારે ચડી રહ્યા છે. આપણે કારના રાહ જોઈ રહ્યા હતા કે રોહીશાળા ગામના પ્રખ્યાત ભજીયા, એ પાછા પાણી વગરના ને.
આ પાણી એક ટીપું પાણી નહીં.
જુઓ તમે, સરસ મજાના પાણી વગરના ભજીયા,
લો ગોપાલભાઈ, આપણે આ રોહીશાળાના ભજીયા ટ્રાય મારો, તમે ખાવ.
મોજ આવી જાય એવા છે હો ભાઈ. લો લો તમે ટેસ્ટ.
અરે એક તમે લ્યો,
અરે અરે આમ જુઓ, લસણની કળી હોય, ટમેટા હોય, મરચાં હોય, આદુ હોય, આ બધી વસ્તુ આની અંદર પડી છે. અને આની અંદર તમને સોસની પણ જરૂર નથી, નથી સલાડની જરૂર, કેમ આની અંદર ટમેટા આવી ગયા.
કે સલાડની જરૂર નહીં. કેમ છો ગોપાલભાઈ?
જોરદાર હો ભાઈ. તમારા ગામમાં ખાધા ને એવો ટેસ્ટ છે, એ કરતાં વધારે બહેતર ટેસ્ટ એનો છે કે આની અંદર તમે ધાણા, આદુ અને જે આ લસણની કળીઓ આવે, જુઓ તમે. ગામના કે લોટ કે અમારા ગામનો જ હોય, તો હું કહું આવે કે આપણે રાહ જોઈએ. છ વાગે અમારા લોટ પહોંચાડી દીધો છો સરપંચ સાહેબે. એટલે સરપંચનો આભાર કે આવા સરસ મજાના ભજીયા અમે અત્યારે ખાઈ રહ્યા છીએ, તો એ સરપંચભાઈના લીધે. તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય ને મિત્રો, તો વધુ વધુ શેર કરજો. જે લોકો રોહીશાળા ગામમાં હો અને કદાચ બહાર રહેતા હોય કે જ્યાં રહેતા હોય ત્યાં તમને આ ભજીયા મિસ કરતા હો તો એકવાર તમે પણ ઘરે બનાવીને ખાતા જશો, પણ તમારા મિત્રોને તમે ટેસ્ટ કરાવતા હશો. અને જે લોકોએ નથી ટેસ્ટ કર્યા એના માટે આપણે આ રેસીપી આપી છે. જો તમને સારી લાગે તો વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.